બોટાદથી પાળિયાદ રોડ પર તરઘરા ગામે મોગલ માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. મોગલ માતાજીના મંદિરે Botad, તરઘરા સહિત દૂર દૂરથી દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને આવે છે અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
હું માતાજી હારે 25 વર્ષ છે. જેદુનો હું નાનો હતો ને તેદુની એમની સેવા કરું છું. મને મેલડીમાં ઉપર મારો જીવ ગણો તો એમ, માતા ગણો તો એમ, બરોબર. હું આ માતાજી હારે 25 વર્ષ છું અને આ માતાજી હારે હું રહ્યો. અત્યારે મારા હાવ પહેલાં ખાવાના વાંધા હતા, એને બદલે અત્યારે નિહાળ કરી દીધો હે. કોઈ ખામી નહીં, જેવું બોલું એવો તોલ કરી દે માતાજી હતા. હાંજે કદાચ કોઈ આવ્યો દુખ્યો, આની ભાઈ આવીને એકદમ હાથ જોડીને કે માં આટલું કહી દે, એટલે આ મેલડીના મોગલ હાજર હાજર કરીને કામ પૂરું પાડે.
મેં આ 10થી 15 વર્ષથી હું આવું છું. મારા બાળકો નાના હતા, ભણતા નહોતા, એથી મારી માએ ભણતા શીખવાડ્યા, ધંધો શીખવાડ્યો. અમને અત્યારે બહુ આગળ કાઢી નાખ્યા માએ. મારી માએ અમને અઢળક દીધું છે ને હજી દેશે માં. માએ મને બહુ દીધું. અને માને ઓલે તે હું મહિને 15 દે અઠવાડિયે તો અહીંયા દર્શન કરી જ જઈએ છીએ અમે. હા, માએ દીધું એટલું. અને મને દીકરા હતા ને માએ દીધા. મેં અહીંયા માંડવો કર્યો માનો. માએ મને બહુ દીધું માએ.
તરઘરા ગામના દક્ષાબાને કાપડામાં માતાજી આવેલા હતા, એટલે દક્ષાબાને માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા હતી અને વર્ષોથી માતાજીની સેવા પૂજા કરતા હતા. સમય જતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને આવતા થયા, ત્યારે દક્ષાબાએ એક મોટું મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો અને શ્રદ્ધાળુઓને વાત કરી.
પણ 24 વર્ષથી માતાજી મારા કાપડામાં આવેલા છે. પહેલાં આ ગામ અહીંયા ભાંગેલું હતું, કારણ કે પહેલાં તરઘરા ગામ અહીંયા હતું, આથી અત્યારે વિરુદ્ધ દિશામાં આગળ જતું રહ્યું છે. એટલે માતાજીનું અહીંયા આમ ગણો તો 500 વર્ષ જૂનો થડો ગણાય છે. અહીંયા માતાજીના ઘણા એવા અવશેષો મળ્યા અમને આ મંદિરની નીચે શિલાન્યાસ કરવી એમાંથી, એટલે એટલું જૂનું આ મંદિર ગણાય છે. ગામ ભાંગ્યું હતું ત્યાંથી માતાજીએ નવો વસવાટ કરી અને નવી સ્થાપના કરી છે ગામની.
તરઘરા ગામના મોહબ્બતસિંહ ચૌહાણ માતાજી પ્રત્યે ખૂબ જ અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા ધરાવતા હતા. તેમને માતાજીનું મંદિર બનાવવાની વાતની જાણ થતાં તેમણે પાળિયાદ રોડ પર આવેલી તેમની જમીનમાંથી 2.5 વીઘા જમીન મંદિર બનાવવા માટે દાનમાં આપવાની તૈયારી બતાવી અને દક્ષાબાને વાત કરી. ત્યારબાદ ગામના લોકોના સહકારથી મંદિર બનાવવાની કામગીરી શરૂ કરી અને ભવ્ય મંદિરનું નિર્માણ થયું, જે હાલ મોગલધામ તરીકે પ્રચલિત છે. જ્યારે દક્ષાબા મંદિરના મહંત તરીકે સેવા આપે છે અને માતાજીની સેવા પૂજા કરે છે.
એ મારો વિશ્વાસ છે. મોગલ મારી મોરે જ ઊભી ઠેઠ સુધી. એના વિશ્વાસથી હું હાલું છું, એના વિશ્વાસે ઊભો છું. આજની તારીખે મારા સાહેબ દુકાન છે Botad, અલ્ટ્રાટેક સિમેન્ટની એજન્સી છે. દુકાન મારી ખુલ્લી હોય, હું અહીં સેવા કરતો હોઉં. પછી અત્યારે અત્યાર સુધીમાં મારો 300 બેગનો વેપાર છે. હું અહીં બેઠો છું, મોગલ ત્યાં બેઠો છું.
મોગલ માતાજીના મંદિરમાં mogal ma, મેલડીમાં, અંબાજીમાં આમ ત્રણ માતાજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે અને હાલ મોગલધામ લાખો ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે અને મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને આવે છે.
અને અહીંયા મંદિરમાં ત્રણ મૂર્તિ છે. આ શ્રી રાજરાજેશ્વરી મેરડીમાં, આ શ્રી mogal ma અને આદ્યશક્તિ અંબેમાં, ત્રણેય મૂર્તિ છે. અને દેદીપ્યમાન. અને આમ આપણને આમ જોવો ઘડીક તો આમ દર્શન કરો તો માતાજી સામું જુઓ તો આપણને આમ શાંતિ વળી જાય, આમ આપણા મનને કેટલી શાંતિ રહે એવું છે. અને અહીંયા બધે બહુ દૂર દૂરથી માણસો દર્શન કરવા આવે છે અને માતાજી દરેકની ઈચ્છા પૂરી કરે છે. શ્રદ્ધા અને વિશ્વાસ હોય એના દરેકનું કામ કરે છે.
માતાજીએ અમારું ધાર્યું કામ કર્યું છે. અમે જ્યારે અમારા વતને આવી ત્યારે અમે અહીંયા ચોક્કસ પગે લાગવા આવી જ છીએ. અમે પહેલાં પાટોત્સવમાં બેઠા હતા અને માતાજીએ જે કામ અમારું ધાર્યું હતું એ અમે બધું પૂરું હતે અમારું કર્યું છે અને માતાજીની શ્રદ્ધા હતી ઘણી છે અમારે.
તરઘરા ગામ પાસે આવેલા મોગલ માતાજીના મંદિરે સવાર સાંજ મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. ખાસ કરીને રવિવાર અને મંગળવારે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. કહેવાય છે કે કોઈ પણ દુખીઓ માતાજીના ચરણોમાં પ્રાર્થના કરે એટલે માતાજી તેના તમામ કામો પૂર્ણ કરે છે.
અમે 2 વર્ષથી આવું છું. હું કાંઈ પણ પ્રસંગ હોય એટલે અમે સુરતથી ઠેઠથી આવી છીએ અને દીવાની દિવેટે મારું કામ કરે છે. શ્રદ્ધા બહુ જ તે માં આપણી જેમ સગી માં હોય ને એમ શ્રદ્ધા છે ને મારું કામ એવું કરે છે.
સુરત, અમદાવાદ, રાજકોટ, ભાવનગર, વડોદરા સહિતના શહેરોમાંથી ભક્તો પોતાની માનતાઓ કરવા મોગલધામ આવે છે. તો રવિવારે અને મંગળવારે Botad તેમજ આસપાસના ગામોના લોકો વહેલી સવારથી દર્શન કરવા પગપાળા મંદિરે આવે છે. અહીં ભક્તો તાવાની માનતા લેતા હોય છે અને માતાજી તેમના કામો પૂર્ણ કરે એટલે માતાજીને તાવાની પ્રસાદી કરે છે. ઘણા ભાવિ ભક્તો પૂનમ ભરવાની બાધા રાખે છે અને તેમને માતાજીના આશીર્વાદ મળે એટલે દર પૂનમે પૂનમ ભરવા આવે છે.
પણ મને એમ થાય કે હું અહીંયા આવું એટલે મને આનંદ આવે છે અને આખો દિવસ મને માતાજીની લહેર લાગે છે અને માતાજીએ મારું કામ કર્યું એવું મને આમ શ્રદ્ધા છે એમ. એટલે માં હું તમારા આશરે જ્યારે હું અહીંયા આવીશ તાસ પર ત્યારે મારાથી અવાહે ત્યારે આવી જઈશ. બધું માતાજીની કૃપાથી આનંદ છે બધાને.
માતાજીના દર રવિવારે દર્શન કરવા આવીએ છીએ અને જે જેનો હું તમને કોઈ જેવો ભાવ બરોબર એનો હું તમને કહું બહુ કામ મારી કરે છે. અને દર રવિવારે આવું છું અને સેવા ભાવ આપણે બહુ ખૂબથી દેવી છીએ બરોબર. અને આપણું કામ એવું બહુ ધારેલું હું તમને કહું કરેલું છે માડીએ. ને એક દીના સમયે હું તમને કહું આપણી પાસે હું તમને કહું ગીંજામાં 10 રૂપિયા નતા ને આપણે માના દર્શન કરવા આવતા હતા. એને આપણે હું તમને કહું ખૂબ ખૂબ હું તમને કહું આપણી ઉપર આભાર કરી નાખ્યો છે. કોઈ જાતથી આપણને ખામી નથી રહેવા દીધી માડીએ. એટલે આટલો હું તમને કહું આપણને માડીએ કામ કરી દીધું.
કેટલાય નિસંતાન દંપતીઓના ઘરે માતાજીએ પારણા બંધાવ્યા છે અને તેવા દંપતી તેમના સંતાનો સાથે માતાજીના દર્શન કરવા આવે છે. શ્રદ્ધાથી માતાજીને પ્રાર્થના કરો એટલે માતાજીના આશીર્વાદ મળે જ છે અને એટલે જ મોગલધામ હાલ હજારો ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે.
mogal ma ઉપર મને અને મારા પરિવારને પૂરેપૂરી શ્રદ્ધા છે. અમારે ત્યાં દીકરાનો જન્મ થયો, આશરે 5 મહિના થયા. અમારા ગણતરી વગરના કામ આઈ શ્રી મોગલમાની દયાથી સક્સેસ થયેલ છે. અમારા પરિવારને એટલી બધી mogalma ઉપર શ્રદ્ધા છે કે હાલ મારા વાઈફ અને અમારા પરિવારના સભ્યો બીજા ચાલીને મોગલમાના દર્શને આવે છે હાલ. અને અમે કોઈ પણ ધંધાનું કામ શરૂ કરીએ કે કોઈ પણ કાર્ય શરૂ કરીએ એટલે સૌથી પહેલાં મોગલમાની ટેક રાખીએ છીએ.
મોગલ માતાજીના મંદિરે હાલ દક્ષાબા મહંત તરીકે બિરાજે છે. તેમના દ્વારા મંદિરમાં ગૌશાળા પણ ચલાવવામાં આવે છે. તેમજ દરેક તહેવારો જેવા કે નવરાત્રિ, સાતમ આઠમ સહિતના તહેવારોની અહીં ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. મંદિરે દર વર્ષે માતાજીના પાટોત્સવનું આયોજન કરવામાં આવે છે. મંદિરે દર્શન કરવા આવતા ભક્તો માટે રહેવાની, જમવાની તેમજ ચા નાસ્તાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે.
યાત્રિકો જે બહારથી દર રવિવારે અને મંગળવારે બોટાદથી પણ ચાલીને આવે છે અને આ બાજુ પાળિયાદથી પણ ચાલીને આવે છે, એની માટેની વ્યવસ્થા આ લોકોએ ઉપર એક આખો મોટો હોલ બનાવ્યો છે. ત્યાં એ લોકો આવે, ઘડીક વાર આરામ કરે, ચા પાણી પી અને મોગલમાના દર્શન કરી પોતાની બાધા કરી અને પછી એ લોકો નીકળી જાય છે.
મંદિરે માતાજીના ભક્તો દ્વારા 24 ફૂટ લાંબી લોખંડની તલવાર બનાવી ભેટ આપવામાં આવી છે, જેનો વર્લ્ડ રેકોર્ડ નોંધાયો છે. મોગલધામ અઢારે વર્ણની આસ્થાનું કેન્દ્ર છે.